શેરબજાર અને આઈપીઓમાં રોકાણની લાલચ આપી લાખો રૂપિયાની ઠગાઈ કરનારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે શેરબજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી રૂપિયા લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ સાયબર માં નોંધાઈ હતી આરોપીઓ પોતે શેરબજારનો એક્સપર્ટ હોય તે રીતે ફરિયાદીની ઓળખ આપી હતી બાદમાં ફરિયાદીને શેરબજાર આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી હતી આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાંથી એઆઈએમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન

ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી રહો એસ નાઇન સાથે